મારો એક challenge સ્ટાર્ટ કરીએ છીએ ભાઈ, કે સ્પીડથી જમવાનું બનાવી લેવું. જો કે એક વાર બનાવ્યું નથી, આ પહેલી વાર બનાવવાનું છે. તો કેટલી સ્પીડથી જમવાનું બની જાય છે એ જોવાનું છે. આ ભાઈ કેમેરામેન છે અને હું બનાવીશ, મારો challenge છે. તો આપણે જોઈશું અને કેવું બનશે એ પણ જોઈશે. આ સાથે લઈ લીધી છે તાવડી. એકચ્યુઅલીમાં આપણે આવી ગયા છે રૂમ પર અને આપણો challenge સ્ટાર્ટ કરીએ છીએ છે. આ બધું રેડી કરેલ છે ભાઈ, કોથમીર છે, ટમેટા છે, ધાણા છે, બધું રેડી કરી નાખ્યું છે. આ બધું રેડી છે, મસાલો છે, આ રોટલા બી ઓલરેડી કરી નાખેલા છે. ખાલી હવે બનાવવાની છે સબ્જી, અને સબ્જીમાં કેટલો ટાઈમ જોઈએ છે એના માટેનો દોસ્તો અનુકૂળતા પ્રમાણે તેલ નાખવું. પહેલી વાત તો ભાઈ લાઇટરથી ચાલુ કરતા લાઇટર બગડી ગયેલ છે અમારું, લાઇટર જ કહેવાય કે આને. તો હવે બાકાસનું ચાલુ કરેલ છે મેં ગેસનું દીવાસળી બાકસ તમે જે કહો ભાઈ. એના પછી ગરમ મસાલો નાખવામાં આવેલ છે મારા દોસ્તો. જોજો કઈ રીતના નાખું છું. થોડી વાર પ્રમાણે મસ્ત રીતના પકીએ થઈ જાય. એના પછી નાખવાનું આવે છે ઓનિયન. મસ્ત રીતના આપણે સમારેલી ઓનિયન નાખી દેવાની છે. તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ઓનિયન નાખી દેવાની છે. અને ઓનિયનને એ રીતના ગરમ કરવાની, મીન્સ કે તેલમાં પકાવવા દેવાની કે પિંક કલર થોડો પકડી લે તો મસ્ત રીતના થઈ જશે અને મજા આવશે, એનો ટેસ્ટ આવશે દોસ્તો. એટલે એ પ્રમાણે થોડા આછા ઝીણા ઝીણા તાપે પકાવવા દેવાની. આ આપણે પહેલેથી બાફેલા મગ હતા જે આપણે એડ કરવાના છે લાસ્ટમાં, અત્યારે નહીં. અત્યારે તો પહેલાં આપણે ઝીણા તાપે મસ્ત રીતના ઓનિયનને સારી રીતના પકાવીએ છીએ. ઓનિયન મસ્ત રીતના પિંક કલર પકડી લે એના પછી ટમેટા, ધાણા અને તમારે મરચું નાખેલું હોય તો મરચું એ રીતના લીલા મરચું નાખી દેવાનું છે અને મસ્ત રીતના એ બી પકાઈ જાય એ રીતના તમારે નાખી દેવાનું દોસ્તો. મેં આ રીતના કરેલ છે, બધાને અલગ અલગ રીત હોય છે નાખવાની, તો એ પ્રમાણે તમારે નાખી દેવું, પણ નાખવાનું જરૂર દોસ્તો. સબ્જી એવી બનશે ને કે આજ તો અમારો ગણી છે ને બાકા ચીકી બોલાવી દેશે, પૂરું કરી દેશે બધું. આ કોથમીર નાખ્યું છે, આંગળા સાટી જવાનો છે ભાઈ ખુદ.
આંગરા ખાઈ જાય આંગરા.
દોસ્તો, મારાથી લીમડો ભૂલાઈ ગયો એટલે હું પાછળથી લીમડો પણ એડ કરી દઉં છું. બાકી પહેલાં જ જે ગરમ મસાલો નાખ્યો છે ત્યારે જ લીમડો એડ કરી દેવાનો હતો. હવે એના પછી મેં ચટણી બનાવેલ છે, એમાં બધું રેડી કરીને નાખેલ છે. ચટણી છે, હળદર છે, નમક છે, એ બધું વસ્તુ એમાં આવી ગયેલ છે. તો એ મેં એક સાથે પાણી કરી અને વાટકામાં બનાવેલું હતું એ નાખી દીધું છે અને મસ્ત રીતના એને પકાવી દેવાનું છે. જ્યાં સુધી ઉપર તેલ તમને ન દેખાય ત્યારે તે મસ્ત રીતના પાકી જશે. જો ઉપર તેલ દેખાવા માંડે એટલે સમજી જવાનું કે આ મસ્ત રીતના પાકી ગયું છે. જો તમને એવું લાગે કે થોડુંક બળી રહ્યું છે તો એમાં પાણી પણ નાખી દેવાનું, થોડુંક એડ કરી દેવાનું, જેને લીધે દાજ ન પડે તમારી ટોપડી, તોલિયો જે તમે કહેતા હોય એ પ્રમાણે એમાં. હવે મસ્ત રીતના આપણો મસાલો અને બધું રેડી થઈ ગયું છે. તો હવે આપણે બાફેલા હતા એ મગ નાખી દઈશું અને તેને મસ્ત રીતના એક મિશ્રણ કરી દઈશું. તમે જોઈ શકો છો એ રીતના મસ્ત રીતના મિશ્રણ કરી દેવાનું અને મસ્ત રીતના પાકી જાય. અને પછી એમાં લાસ્ટમાં થોડું પાણી એડ કરવું હોય તો એ રીતના એડ કરી દેવાનું.
લાલ લાલ મગ થઈ ગયા, લાલ લાલ તીખા, મજા આવે ખાવાની.
ભાઈ તમારે હા મસ્ત અમે તીખું બનાવેલું છે, તમે તમારી રીતના બનાવજો. અમે સ્પાઇસી થોડું વધારે ખાઈએ છીએ.
મારે તીખું ખાવાની જ મજા આવે ભાઈ.
તો બધાનો અલગ અલગ દોસ્તો રૂલ હોય છે, કોઈ ખાય છે કોઈ નથી ખાતો. આ તો અમે આવું બનાવીએ ભાઈ.
શિયાળામાં તીખું જ ભાવે ભાઈ.
બાકી બા કા જીકી આ પાણી થોડુંક એડ કરી દઈશું. મસ્ત રીતના એ મિશ્રણ થઈ ગયું. એના પછી તમે જે પ્રમાણે રસો ખાતા હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું અને થોડા મસ્ત રીતનો મિશ્રણ થઈ જવું જોઈએ મિનિંગ કે, બરોબર દોસ્તો. અને લાસ્ટમાં આપણે પછી થોડી વાર પાણી નાખી અને ઉપર ઢાંકી અને મૂકી દઈશું.
પછી બાકાજી બોલાવી નાખ.
પછી બાકા ઝીકી જો ભાઈ, ફૂલ મોજ, કંઈ ઘટે જ નહીં. આ ગરમ મસાલો ભાઈ, જો આ થોડી વાર પછી બંધ કરી દીધું, ગરમ મસાલો નાખ્યો અને ગરમ મસાલો નાખી દીધા પછી થોડું આ ઝાઝો બધી જે પ્રમાણે, અને પછી ધાણા નાખી દીધા, કોથમીર, આના વગર તો સૂનું શાક લાગે મારા વાલા.
અરે કોથમીરનો સ્વાદ આવે ઈ.
તો આ નાખી દેવાનું ભાઈ. હવે અમારું લાસ્ટમાં રેડી થઈ ગયું છે શાક. થોડું મસ્ત રીતના પાછું મિશ્રણ કરી દઈએ જેથી કોથમીરનો સ્વાદ એ બધામાં આવી જાય.
હવે પેટનો ખાડો પૂરવાનો સમય થઈ ગયો છે.
હા ઓ ભાઈ, ભૂખ લાગી છે, આનું તો સુગંધ સાંભળીને જ.
પછી કામ ધંધે થવા જાય.
હા જો અમારે રેડી થઈ ગયું છે. અમારે પેલા ગની ભાઈ બધી પેલા આગળ રેડી કે મારે તો પેલા ખાવું જ છે. સો તો ખરી બાકા જીકી માટે રેડી છે બાપા ગની, ભૂકા કાઢી નાખવાનો છે. હા એના પછી મેં ભાઈ થોડુંક શાકમાં લીધું છે.
દેખાય આસો હો, પણ ખાઈ જાજુ જાય હો.
હવે આપણે પણ થોડુંક લઈ લીધું છે ગરમા ગરમ ખાવાનું ભાઈ, રોટલા છે મસ્ત રીતના અને એની સાથે. તો દોસ્તો કેવું લાગ્યું તમને? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો.
અને કમેન્ટ કરી જ દેજો.
બાકાજી કે બોલાવો, તમે બનાવી નાખો. હુપ.